નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર આજના અત્યારના જાણીએ તો અત્યારની હવામાનને લઈ સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે મિત્રો, બંગાળની ખાડી અત્યારે ફરી એકવાર વલોવાણી. બંગાળના ઉપસાગરની અંદર મિત્રો અત્યારે ફરી વાદળોના મોટા સમૂહવાળું એક સાયક્લોનિક હવાનું હળવું દબાણ ઊભું થયું છે ને અત્યારે જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે સવાર પછીથી લઈ બપોર અને અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં ખાબકી રહ્યો છે ગાજવીજ. તો દરિયાના કાંઠાના સૌરાષ્ટ્રના અમુક દીવ લાગુથી લઈ ભાવનગરના કાંઠાથી અમરેલીના કાંઠાના ભાગોમાં તો ભારે પવન સાથેનો ખાબક્યો છે ધોધમાર વરસાદ. અત્યારે આવનારી કલાકોની અંદર દોસ્તો હવામાન વિભાગે આવનારી ત્રણ કલાકોનું જે રેનફોલ ફોરકાસ્ટ જાહેર કર્યું છે, જેમાં જાણીશું કે ત્રણ કલાકની ટૂંકા ગાળાની આગાહીમાં રાજ્યના લગભગ સાતથી આઠ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું આપી દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ. આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો દોસ્તો. અમે તમને રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ જે ધોધમાર પડી રહ્યો છે જેના દ્રશ્યો બતાવીશું. તો બીજી તરફ દીવની અંદર પડેલા ભારે પવન સાથેના ધોધમાર વરસાદને લઈ અત્યારે દરિયાની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે, ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ તો બીજી તરફ મિત્રો હજુ તો આજ રાત્રિ દરમિયાન પણ રાજ્યમાં રહેશે વરસાદની ગતિવિધિ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આજની અત્યારની લેટેસ્ટ આગાહી જાણીએ એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે જોઈ શકો છો ગઈકાલે દ્વારકા અને કચ્છના કાંઠાના દરિયાની અંદર જે લો પ્રેશર હતું એ લો પ્રેશર મિત્રો ગઈકાલે ઉત્તરીય ખાસ કરીને આ ભાગો તરફ આગળ વધી નબળું પડી અત્યારે આ સિસ્ટમ રાજસ્થાનના ભાગો ઉપર જોવા મળી રહી છે. પરંતુ એ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના આઉટર ક્લાઉડ હજુ પણ ગુજરાત રાજ્યના તમામ પંથકોની અંદર જોવા મળી રહ્યા છે અને અત્યારે અરબી સમુદ્રમાંથી પણ તમે જોઈ શકો છો પવનો ભેજ લઈને ગુજરાતમાં આવી રહ્યા છે ને જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તરી ગુજરાતથી લઈ કચ્છના પણ આજે ભુજ લાગુના વિસ્તારોમાં ફરી એકવાર ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે દોસ્તો અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે આપને જણાવીએ તો જોઈ શકો છો અમદાવાદ અને સુરેન્દ્રનગર લાગુના જેમાં પણ વિરમગામ આજુબાજુના વિસ્તારો હોય, પાટડી દસાડા પંથકની અંદર સિઝનનો આ વર્ષનો સારો એવો ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. મિત્રો અમુક એ પંથકોની અંદર તો બે ઇંચ સુધીના વરસાદો આજે બપોરથી સાંજ સુધીમાં ખાબકી ચૂક્યા છે.
સુરેન્દ્રનગરના કેટલાય પંથકોમાં વાતાવરણીય પલટો, તો મધ્ય ગુજરાતના વડોદરાના છૂટાછવાયા ભાગોમાં હળવો મધ્યમ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને મિત્રો, સૌરાષ્ટ્રની અંદર વહેલી જ સવારથી લઈ તમે જોઈ શકો છો દરિયાના કાંઠાના, જેમાં ગીર સોમનાથ, ઉના, આ સાથે દીવ, અમરેલીના કાંઠાના રાજુલાથી લઈ ભાવનગર, મહુવાના કેટલાય ગ્રામ્ય પંથકોની અંદર આજે જોવા મળ્યો છે મિત્રો ધોધમાર વરસાદ. અને હજુ પણ આવનારી કલાકોની અંદર, જેમાં અત્યારે જે ગુજરાત હવામાન વિભાગે દોસ્તો લેટેસ્ટ આગાહી રજૂ કરી, જેમાં ત્રણ કલાકની અંદર કયા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યું છે અતિ ભારે વરસાદનું એલર્ટ, તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના આઠ જેટલા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને અત્યારે સુરેન્દ્રનગર અને અમદાવાદના તો કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદની ગતિવિધિ આજે જોવા જ મળી છે. ત્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે જ મિત્રો કચ્છના પણ ભુજ લાગુના વિસ્તારોમાં વરસાદ અને હજુ પણ આવનારી કલાકો માટે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા આટલા જિલ્લાઓમાં મિત્રો હવામાન વિભાગે આવનારી ત્રણ કલાક માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. આ સાથે જ સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલી છે. અને જેમાં તમે જોઈ શકો છો સાંજ પછી આવેલી લેટેસ્ટ આગાહીની અંદર વોર્નિંગ જે આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગુજરાત રિજનના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર આજે ઓગણત્રીસમી જૂનના દિવસે ભારે વરસાદ હળવા મધ્યમ પ્રકારની ગાજવીજ સાથે જોવા મળવાની આગાહી. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પણ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે અને જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેવા દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, આ સાથે જ દોસ્તો મોરબીથી લઈ બોટાદના પંથકો હોય તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ સાથે ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, તાપી, તો આ સાથે પાટણ, મહેસાણા અને ગાંધીનગર લાગુના વિસ્તારોમાં આવનારી ત્રણ કલાક માટે ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. દોસ્તો, દરિયાના કાંઠાના ભાગોની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી છે અને આજે ગીર સોમનાથના દીવના દરિયાની અંદર ધોધમાર વરસાદ પવન સાથે ખાબક્યો છે. તમે જોઈ શકો છો અત્યારની લેટેસ્ટ આગાહીની અંદર રાજ્યના તમામ જિલ્લાના છૂટા છવાયા પંથકોની અંદર હળવી મેઘગર્જના સાથે હળવો મધ્યમ વરસાદ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે નોંધાય તે પ્રમાણેની આગાહી અત્યારે હવામાન વિભાગે આપી છે. અને જોઈ શકો છો સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની કારણે કાંઠાના ભાગોમાં પવનની ઝડપ રહી શકે ને જુલાઈની શરૂઆત સુધી દોસ્તો પવનની ઝડપ રાજ્યના સૌરાષ્ટ્રથી અન્ય કચ્છના ભાગોમાં રહે તે પ્રમાણેની અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે.
અને હવે પછી દોસ્તો આપણે ખાસ કરીને આવનારી મોડી સાંજથી રાત્રિથી લઈ ત્રીસ તારીખ, પહેલી બીજી તારીખ ઉપર પછી તો ફરી દોસ્તો વરસાદનો ઉપરા ઉપર નવો રાઉન્ડ પણ આવી રહ્યો છે. બંગાળના ઉપસાગરની અંદર મિત્રો હવાનું હળવું દબાણ અત્યારે બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ અને ઉત્તરી બંગાળની ખાડીમાં આ લો પ્રેશર રચાઈ ચૂક્યું છે અને આ લો પ્રેશર આવનારી કલાકોની અંદર ખાસ કરીને પશ્ચિમી ઉત્તરની દિશા તરફ આગળ વધશે. એના કારણે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ કઈ તારીખે શરૂ થાય એ જાણીએ એ પહેલાં તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રથી કચ્છના પણ કેટલાય ભાગોમાં હજુ આજે રાજ્યના આ પંથકોમાં ખાબકી શકે છે ધોધમાર વરસાદ. આપણે જણાવી દઈએ તો દોસ્તો ખાસ કરીને ગઈકાલ જે અરબી સમુદ્રની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર પહોંચી ચૂકી છે અને અત્યારે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના પાલનપુર આજુબાજુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહીસાગર, અરવલ્લી, ગોધરા, દાહોદના પંથકોની અંદર તો ઉત્તર ગાંધીનગર, મહેસાણાના ઘણા જ પંથકોમાં આવનારી કલાકોની અંદર ધોધમાર દોસ્તો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ, આહવા, ડાંગ, તાપી, વ્યારા, સુરત, બારડોલીના પંથકોથી લઈ અને તમે જોઈ શકો છો ખાસ ઉત્તરીય, દક્ષિણીય, પૂર્વના જે મધ્યના જે નર્મદા લાગુના વિસ્તારો છે, આ સાથે જ છોટાઉદેપુર, ભરૂચના પંથકોથી લઈ અને મિત્રો વડોદરા આજુબાજુના પંથકોમાં હજુ આવનારી કલાકોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતના તમામ વરસાદી વાતાવરણ ઊભું થવાની સંભાવના છે અને તમે જોઈ શકો સૌરાષ્ટ્રમાં પણ દરિયાના તમામ કાંઠાના જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ પોરબંદર તો દ્વારકાના પણ અમુક સીમિત વિસ્તારો પોરબંદર લાગુના છે કે તે વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર. તો બીજી તરફ રાત્રિ દરમિયાનની વાત કરવામાં આવે તો દોસ્તો રાત્રિથી લઈ ત્રીસ તારીખની વહેલી સવારે ફરી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે. આવતારી કલાકોની અંદર દોસ્તો રાજસ્થાનવાળું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આગળ વધી જશે ને ગુજરાતમાં ઉત્તર ગુજરાત ઉપરથી પણ એ સિસ્ટમના વાદળાઓ ખસી શકે છે. અને તમે ત્રીસ તારીખે જોઈ શકો છો ફરી અરબ સાગરમાંથી આવનારા તીવ્ર ભેજવાળા પવનોના કારણે ગુજરાતના કચ્છના, સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોમાં હળવો મધ્યમ બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો પડવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી જે અત્યારનું સાંજનું લેટેસ્ટ સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે જણાવીએ તો તમે જોઈ શકો છો આજે મિત્રો ગુજરાત ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરની વાત કરવામાં આવે તો ગઈકાલે જે કચ્છ લાગુના અને તે લાગુના સૌરાષ્ટ્રના ભાગો ઉપર લો પ્રેશર હતું તે નબળું પડી રાજસ્થાનના ભાગો ઉપર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં ખૂબ જ નબળી પડેલી અવસ્થામાં આ સિસ્ટમ જોવા મળી રહી છે. તો સૌથી મોટી અપડેટ આવી રહી છે મિત્રો, બંગાળના ઉપસાગરની અંદર નવી એક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ચૂકી છે ને જે ગઈકાલે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે જોઈ શકો છો. ખાસ કરીને દોસ્તો બાંગ્લાદેશ, પશ્ચિમ અને તે લાગુના બંગાળની ખાડીના વિસ્તારોની અંદર દોસ્તો લો પ્રેશર બની ચૂક્યું છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ હળવા દબાણમાં પરિવર્તિત થઈ છે અને આવનારી કલાકોની આ સિસ્ટમ વધુ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને દોસ્તો ગુજરાતના વાતાવરણ નજદીક આ સિસ્ટમ આવી શકે છે અને ફરી ગુજરાત રાજ્યમાં કઈ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આવે તે જાણીએ તો તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો દોસ્તો, ત્રીસ તારીખ એકત્રીસ તારીખે ગુજરાત રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટી રહી છે, છતાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ શરૂ રહે. રાજ્યના ખેડૂતોએ દોસ્તો ત્રીસ તારીખ, એક તારીખ અને બે તારીખ દરમિયાન વરસાદની તીવ્રતા જેવી ઘટે એટલે ખેડૂતોએ પોતાના કામોને પતાવી દેવા જોઈએ, કારણ કે રાજ્યમાં ફરી તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરવાળું હવાનું મોટું હળવું દબાણ ત્રણ તારીખથી રાજ્યના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની ભારેથી અતિ ભારે શરૂઆત કરી દેશે. ત્રણ તારીખે ઉત્તર ગુજરાતના અને રાજસ્થાન ભાગો ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, જળબંબાકાર કરે તેવો વરસાદનો રાઉન્ડ ત્રણ જુલાઈ પછી ગુજરાતમાં શરૂ થશે. આ સાથે ચાર તારીખ પણ તમે જોઈ શકો છો ગુજરાતના તમામ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પાંચ તારીખે ફરી તીવ્રતા થોડી ઘટવાને સાથે ફરી જોઈ શકો છો ઉપરા ઉપર બે નવી બંગાળની ખાડીની સિસ્ટમો આવશે. અને મિત્રો સાત તારીખ આજુબાજુ તો ગુજરાત રાજ્યમાં રીતસરનું ફરી મેઘ તાંડવ થાય તેવી એક મહાકાય વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી વેલ માર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તે પ્રમાણેની સિસ્ટમ મિત્રો જુલાઈ મહિનામાં આવશે અને ગુજરાતમાં હજુ ભારેથી અતિ ભારે વરસાદો આગામી દિવસોમાં પડશે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુથી દક્ષિણી ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડે ગુજરાત ઉપર મિત્રો હાલ દોઢ કિલોમીટરની ઊંચાઈ ઉપરના વાદળાઓ સક્રિય થયા છે ને જેને જોતા બંને આગાહીકારોએ આવનારા દિવસોની અંદર રાજ્યમાં સતત વરસાદી વાતાવરણ રહે અને જુલાઈ મહિનાની શરૂઆતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી તરફથી પણ કરવામાં આવી છે. અને હવે અંતે દોસ્તો, અમે તમને ખાસ કરીને આજે પડેલા વરસાદની વાત કરીએ તો અમદાવાદની અંદર આજે ધોધમાર વરસાદ પડ્યો છે. તો અમદાવાદ લાગુના વિરમગામ આજુબાજુના પંથકો હોય, સુરેન્દ્રનગરના દસાડા પાટડીના પંથકોમાં પણ ધોધમાર વરસાદ, તો કચ્છના ભુજના વિસ્તારો, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ગીર સોમનાથના દીવના દરિયાની અંદર ભારે પવન સાથે અને અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. પર્યટકોને દરિયામાં નહવા માટે મનાઈ ફરવામાં આવી છે. તો બીજી તરફ દ્વારકા, પોરબંદરના દરિયાઓમાં પણ અત્યારે તોફાની દરિયો જોવા મળી રહ્યો છે. વીસથી પચીસ ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયા કાંઠે અત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ